Junagadhની શ્રીજી હોસ્પિટલમાં પિતાશયમાં સોજાની સામાન્ય તકલીફ માટે દાખલ થયેલી 25 વર્ષીય મનિષાબેન વાઘેલાનું સારવાર દરમિયાન મૃત્યુ થયું. 4 માર્ચના રોજ બપોરે 2 વાગે મનિષાબેનને ઉલટી અને પેટનો દુખાવો શરૂ થયો હતો. નાડીના ધબકારા ઓછા અને બ્લડ પ્રેશર વધારે હોવાથી તેઓને તાત્કાલિક દાખલ કરાયા હતા. મૃતકના પતિના મતાનુસાર રાત્રે વારંવાર સ્ટાફને તપાસ માટે બોલાવવામાં આવ્યો હતો, તેમ છતાં યોગ્ય ધ્યાન આપવામાં નહીં, જેથી પરિવારજનોએ હોસ્પિટલ સામે બેદરકારીનો આરોપ લગાવ્યો.
શું નામ?
મારું નામ વાઘેલા આશીષ ધનજીભાઈ. શ્રીજી હોસ્પિટલ, બરોબર. આ લોકો સ્ટાફમાં સાંજના અમે એ લોકોને કહેતા હતા કે તમે આવો, તપાસ કરો. એ લોકો બે ત્રણ ફેરી તપાસ કરી ગયા. પછી સવારના મેં 4, 4:30, 5 વાગે કીધું, ત્યાં સુધી કોઈ લોકો તપાસ કરવા આવ્યા નહીં. ને તપાસ કરવા આવ્યા, એ કે આ વસ્તુ તો એ કે એને છાતીમાં તો દુખે જ રાખે છે, એ કે ઘડીએ ઘડીએ, બરોબર. એક ફેરી જોવા આવ્યો, એ પછી વાત થઈ પૂરી. પછી પાછા જોવા આવ્યા જ નહીં. પછી પાછી એક નો હાવ બે ત્રણ ફેરી ઉલટી થઈ, તો હાવ એકદમ હાવ ઓલું થવા આવ્યા ને ત્યાં હંધાઈ સાહેબો ને હંધાઈ એકલો હંધાઈ લોકો ભેગા થયા હતા, સાહેબ ને એ લોકો હંધાઈ.
શું કઈ તકલીફ હતી?
ને કોઈ તકલીફ કોઈને, ખાલી પિત્ત વાયુ, ખાલી પેટમાં અહીંયા આપણે જે પેટની હે ને ખાલી પિત્ત વાયુની તકલીફ હતી, બીજી કોઈ એટલે કોઈ જાતની બીમારી નથી. એરિયા આપણી પાસે રિપોર્ટ છે હંધા કરાવેલા.
હવે તમારી શું માંગ?
અમારી માંગ આવું છે કે આ કેસ ફેલ થયો હોય એના હિસાબે અમે કેસ કરશું,
ફરિયાદ કરો.
ફરિયાદ કરશું. સ્ટાફની બેદરકારી છે. રાતના કેટલી ફેરી આવ્યા તો 2 વર્ષ, હા, બરોબર ને 2 વર્ષની મારે છોકરી છે, એને ત્યાં મૂકીને અહીંયા આવ્યો હતો.
આમ પેલા નામથી વાત, આખી વાત કરો કે હું બન્યું છે.
મારું નામ શાંતાબેન.
તો દર્દી શું થાય તમને?
મને થાય ભાણે દીકરીની દીકરી થાય.
તો કેવી કેવી તકલીફ હતી ને શું કામે આવ્યા હતા?
નાની. અમે અહીંયા દાખલ એટલે એમ કીધું કે ત્યાં તમે જાઓ એટલે સારવાર તમને મળશે, એટલે અહીંયા આવ્યા એટલે સાહેબને અમે તપાસ કરાવ્યું, એટલે એને કીધું આને પિતાશ્રીમાં હોદો છે કે અને તમારે કે રિપોર્ટ કરાવવા પડે. એટલે અમે રિપોર્ટ બે રિપોર્ટ લઈને આને બીજા ઓલા રિપોર્ટ સોનોગ્રાફી ને એવું કરાવ્યું. અમે તેડી ગયા રિપોર્ટ કરાવવા, એટલે એને જોયું કે આને દાખલ તમારે કરવી. અમે કે હા, સારવાર સારી મળતી હોય તો દાખલ કરી દઈએ. પછી એને બાટલા ચાલુ કરી દીધા. રાતના 5 બાટલા ચડાવ્યા. આજ નહીં, આગલી રાતે, આગલી રાતે આખી રાત જાગી ગઈ. એટલે એની મને વાહામાં કમરમાં દબાવવાનું કે પગમાં દબાવવાનું કે, એટલે રાત આખી દબી રાખી. સાહેબ ટાપને બરકવા જાય કે તૂટ તો બાટલા ચાલુ રહે એટલે રહે જ કે. મને અમને એવો જવાબ દે, સુગર ઘટે એટલે એક એવું થાય.
કે હૃદયની બીમારી હતી?
નહીં, કાંઈ બીમારી નથી ભાઈ, કાંઈ બીમારી નહીં.
તો પછી
પછી આ બાટલો ચડાવ્યો તો એમાં કોઈ સોજો ચડી ગયો હતો?
હા, એ બાટલા ચડાવ્યો, હાથમાં ખોજ એકમાં ચડાવ્યો તો બીજે દી પાસે એક આમ બીજે હાથમાં બાટલો ચડાવ્યો અને ત્રણ ચાર તો પંચર આઠ ફેટ હોય એની પંચર પાડી પાડીને બાટલા ચડાવ્યા એને.
તમે બોલાવવા ગયા હતા, એને જાણ કરવા ગયા હતા?
કે ને હા, ઘડીએ ઘડીએ બરકવા જાતી, હું પોતે જાતી કે મેરે જો ખોલો એટલે જો દેખાય એમાં હું હતી.
તો તમને શું કહેતા હતા?
એ એમ કે એ તો એ કે સારું થઈ જાય કે ભાઈ, તો એ બાટલા ચાલુ હોય એટલે એવી રીતે થાય કે કારણ કે સુગર ઘટતા છે.